હવે આપણે યંગની બે સ્લીટનું એક ઉદાહરણ જોઈએ. 700 નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતો પ્રકાશ, જેનો અર્થ એ થાય કે અહીં આ બંને ટોચ વચ્ચેનું, આ બંને શૃંગ વચ્ચેની તરંગ લંબાઈ 700 નેનોમીટર છે. પ્રકાશ બે સ્લીટમાંથી પસાર કરવામાં આવે છે, જેના છિદ્ર 200 નેનોમીટર જેટલા પહોળા છે. તેનો અર્થ એ થાય કે અહીં આ અંતર, આ અંતર 200 નેનોમીટર છે અને એકબીજાથી 1300 નેનોમીટર જેટલા દૂર છે. તેનો અર્થ એ થાય કે આ છિદ્રના કેન્દ્રથી આ છિદ્રના કેન્દ્ર વચ્ચેનું અંતર 1300 નેનોમીટર છે. જો સ્ક્રીનને બે સ્લીટથી 3 મીટર દૂર મૂકવામાં આવે, અહીં આ સ્ક્રીન છે, જો આ બંને વચ્ચેનું અંતર 3 મીટર હોય, 3 મીટર, તો સ્ક્રીન પરના મધ્યસ્થ પ્રકાશિત ટપકા પરથી બીજા પ્રકાશિત ટપકાનું અંતર શું થશે? મધ્યસ્થ પ્રકાશિત ટપકું જે અહીં આ કેન્દ્રમાંથી પસાર થશે. તમે અહીં એક ભાત જોઈ શકો, આપણને અહીં ખૂબ જ પ્રકાશિત ટપકું મળે, જે સહાયક બિંદુ છે. હવે આ ટપકાથી શિરોલંબ દિશામાં પછીનું બીજું પ્રકાશિત ટપકું કેટલું દૂર હશે? પછીના ટપકા માટેની લીટી તમે અહીં આ પ્રમાણે જોઈ શકો. ત્યારબાદ આ લીટી, આ બધી જ લીટી સહાયક વ્યતિકરણ બનાવે છે. મધ્યસ્થ પ્રકાશિત ટપકા પછીનું ટપકું અહીં આ થશે આ પ્રમાણે. અને આપણને પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે આ બંને વચ્ચેનું અંતર શું થાય? આપણે તે કઈ રીતે શોધી શકીએ? આપણે અગાઉના વિડીયોમાં જે સમીકરણ શોધ્યું હતું તેનો ઉપયોગ કરી શકાય, જે કંઈક આ પ્રમાણે હતું. ડી ગુણ્યા સાઇન થીટા, અહીં આ પથ લંબાઈનો તફાવત છે, આના બરાબર એમ ગુણ્યા લેમડા. ઘણી વખત તમે અહીં એન લેમડા પણ જોઈ શકો, પરંતુ એન એ વક્રીભવનાંક છે, માટે ગૂંચવાડો ઊભો ન થાય તેના માટે આપણે અહીં એમ લઈશું. આપણે હવે શું કરીએ? અહીં આ ડી શું છે? આપણને અહીં બધી સંખ્યાઓ આપેલી છે. ડી એ બંને છિદ્રના કેન્દ્ર વચ્ચેનું અંતર થશે, માટે તે આ થાય અને અહીં આ ઉદાહરણમાં તે અંતર 1300 નેનોમીટર છે, માટે 1300 નેનોમીટર ગુણ્યા ખૂણાનું સાઇન. આપણે અહીં કયો ખૂણો લઈશું? હું અહીં આ અંતર શોધવા માંગુ છું, તેથી આપણે આ ખૂણા વિશે વાત કરીશું. આપણી મધ્યસ્થ રેખા આ થશે અને આ ટપકા પછીનું તરતનું ટપકું આ થશે આ પ્રમાણે. તેથી આપણે આ ખૂણા વિશે વાત કરીશું. સાઇન થીટા બરાબર એમ. હવે એમ શું થાય? એમ અહીં આ થશે. શું હું 0 મૂકીશ? ના, મારે અહીં કેન્દ્ર આગળનો ખૂણો નથી જોઈતો, મારે અહીં આ પ્રથમ ટપકા આગળનો ખૂણો જોઈએ છે. માટે એમ બરાબર 1 થશે. એમ બરાબર 1 લઈએ, જે પ્રથમ કક્ષાનું સહાયક બિંદુ છે, ગુણ્યા તરંગ લંબાઈ. અહીં પ્રકાશની તરંગ લંબાઈ 700 નેનોમીટર આપી છે, માટે 700 નેનોમીટર. હવે તમે કહેશો કે આપણને જે આ માહિતી આપેલી છે કે છિદ્ર 200 નેનોમીટર પહોળા છે, તેનું શું કરીએ? શું આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ? ના, તેનો અહીં કોઈ ઉપયોગ નથી. અહીં આ પહોળાઈ જે આપી છે તેનાથી ગણતરીમાં કોઈ ફરક પડશે નહીં, પરંતુ આ પહોળાઈ શક્ય એટલી નાની હોવી જોઈએ, તમને પૂરતા પ્રમાણમાં વિવર્તનનો ખૂણો મળી શકે, જેથી આ સ્ક્રીન પર તમને દ્રશ્યમાન વ્યતિકરણની ભાત જોવા મળે. તો આપણને અહીં આની જરૂર નથી. હવે આપણે સાઇન ઓફ થીટા માટે ઉકેલી શકીએ. અહીં આ ડીનો એકમ નેનોમીટર છે, માટે સાઇન ઓફ થીટા બરાબર બંને બાજુ 1300 વડે ભાગીએ, જેથી આપણને 700ના છેદમાં 1300 મળશે. નેનોમીટર એકમ કેન્સલ થઈ જશે. હવે થીટા શોધવા આપણે બંને બાજુ ઇન્વર્સ સાઇન લઈશું, માટે sine inverse of sine theta બરાબર ફક્ત થીટા થાય અને આ બાજુ સાઇન ઇન્વર્સ ઓફ 700ના છેદમાં 1300. જો તમે થીટા માટે ઉકેલો તો તમને આના બરાબર 32.6 ડિગ્રી મળે, જે આ ખૂણો થશે. પરંતુ આપણે આ ખૂણો શોધવા નથી માંગતા, આપણે અહીં આ અંતર શોધવા માંગીએ છીએ. તો આપણે તે કઈ રીતે કરી શકીએ? આપણે અહીં આ જે અંતર આપ્યું છે તેને ડેલ્ટા વાય કહીશું, કારણ કે તે શિરોલંબ અંતર છે અને આ અંતર એ ખૂણાની સામેની બાજુ છે. આપણે ખૂણાની પાસેની બાજુ જાણીએ છીએ, તે 3 મીટર છે. આ સ્ક્રીન બે સ્લીટથી 3 મીટર દૂર મૂકી છે. હવે સામેની બાજુ અને પાસેની બાજુને કઈ રીતે સંબંધિત કરી શકાય, આપણે તે જાણીએ છીએ. આપણે ટેન્જન્ટ ઓફ થીટાનો ઉપયોગ કરી શકીએ. તેના બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. અહીં સામેની બાજુ ડેલ્ટા વાય છે ભાગ્યા પાસેની બાજુ, જે 3 મીટર છે. હવે આપણે ડેલ્ટા વાય માટે ઉકેલીએ. ડેલ્ટા વાય બરાબર 3 વડે બંને બાજુ ગુણાકાર કરીએ, 3 મીટર ગુણ્યા ટેન્જન્ટ ઓફ થીટા. આપણે થીટાની કિંમત શોધી છે, જે 32.6 ડિગ્રી છે, માટે ટેન્જન્ટ ઓફ 32.6 ડિગ્રી. અને જો આપણે આની ગણતરી કરીએ તો આપણને ડેલ્ટા વાય બરાબર 1.92 મીટર મળે. આમ આ બંને વચ્ચેનું અંતર 1.92 મીટર થાય, 1.92 મીટર. તમે પ્રશ્નને આ રીતે ઉકેલી શકો. તમારે થોડી ત્રિકોણમિતિનો ઉપયોગ કરવો પડે. એકવાર તમે ખૂણો શોધી લો પછી તમે તેને શિરોલંબ અંતર સાથે સાંકળી શકો. યંગની બે સ્લીટનો ઉપયોગ કરીને યંગની બે સ્લીટનો આ પ્રકારનો પ્રશ્ન પૂછાય છે. હું તમને એક બાબત વધારે જણાવીશ. ઘણી વખત એવો પણ પ્રશ્ન પૂછાય છે, જો આપણે આ બંને સ્લીટ વચ્ચેનું અંતર લઈએ અને તેને હજુ નાનું બનાવીએ તો, જો આપણે આ બંને છિદ્રને હજુ નજીક લાવીએ તો આ ખૂણો વધે કે ઘટે? આપણે આ સૂત્રની મદદથી સમજીએ. અહીં હું તરંગ લંબાઈ નથી બદલી રહી. આપણે જે લેસરનો ઉપયોગ કરીએ છીએ તેની તરંગ લંબાઈ સમાન જ રહે. સમીકરણની જમણી બાજુ અચળ રહેશે, કારણ કે અહીં એમ બરાબર પણ એક જ થાય, જે આ બિંદુ છે. જો આ જમણી બાજુ સમાન રહેતી હોય અને આપણે ડી ઘટાડીએ તો આ થીટાનું મૂલ્ય વધવું જોઈએ, કારણ કે જો આપણે મોટા ખૂણાનું સાઇન લઈએ તો તે આપણને મોટી સંખ્યા આપે. સાઇન ઓફ 0 બરાબર 0 થશે. હવે જો આપણે 0 કરતાં કંઈક મોટું લઈએ અને તેનું સાઇન લઈએ તો આપણને તેનો જવાબ પણ 0 કરતાં મોટો જ મળે. આમ થીટા જેટલો વધારે તેટલું જ સાઇન થીટા વધારે. આમ જો ડી ઓછું હોય તો સાઇન થીટા વધે છે. આપણે આ ઉપરના વિવર્તનને લઈને તેને નીચે ખસેડીએ, શું થાય છે તે જુઓ. શું તમને અહીં દેખાય છે કે પડછાયાની લીટીઓ ફેલાઈ રહી છે અને જ્યારે તે નજીક આવે છે ત્યારે આ પડછાયાવાળી લીટી સહાયક બને છે. તે પડછાયાની જેમ દેખાય છે, પરંતુ તે વધુ પ્રકાશિત હશે. આકૃતિમાં તે તમને આ રીતે દેખાશે. તમને વધારે ને વધારે પડછાયો જોવા મળશે. જેમ જેમ તમે આ બંનેને નજીક લાવો, ડીને ઘટાડો, તેમ તેમ તેઓ ખૂબ જ દૂર જતી જાય. જો તમે આ બંને વચ્ચેનું અંતર ઘટાડો તો સ્ક્રીન પરના આ ટપકાઓ એકબીજાથી વધારે ને વધારે દૂર જાય. આમ આ યંગની બે સ્લીટની ઉપયોગિતા છે.